ઓઢવ રબારી વસાહતની મુલાકાત લેતું એમએસવાયએસ ગ્રુપ.
રેડી?
ચાલુ.
જય રણછોડ. આજે અમે સામાજિક રીતે મળવા આવ્યા છીએ ઓઢવની અંદર સમાજને. તો અમે કોઈ પાર્ટીના વ્યક્તિ નથી. અમે સરકારને એટલી અપીલ કરીએ છીએ કે ઓઢવ રબારી સમાજનું કહેવું એટલું છે કે ભાઈ, જે તૂટવાનું હતું એ બધું તૂટી ગયું, પણ અમારી માગણી એટલી છે કે સમાજના સરકારમાં બેઠેલા જે 10 આગેવાનો આપણા મજબૂત હોય એ સરકારની રજૂઆત કરે કે ભાઈ, અમારો જે 20 ફૂટનો રોડ છે, આજે અત્યારે કામ 40 ફૂટનું તોડવા માંગતા હતા એ બંધ છે, અત્યારે 20 ફૂટનું કીધું છે. તો અમારું જે છે એ જ સરકારની અંદર જઈને રજૂ કરવાનું છે કે ભાઈ, 20 ફૂટનો એક મુદ્દો એનો છે કે 20 ફૂટનો રોડ રાખે. અને બીજો મુદ્દો અમીરભાઈ, તમે વાત કરો.
જય વડવાળા, જય વાળીનાથ. બીજો મુદ્દો ઓઢવ રબારી વસાહતનો એ છે કે ભાઈ, જે રિઝર્વેશન પ્લોટોનું દબાણ દૂર કરેલ છે તે પ્લોટોનું કોઈ પણ પ્રકારે હેતુફેર ના થઈ અને જે તે જેનો હેતુ હોય, ગાર્ડનનો હેતુ છે, તો એમાં કોઈ પણ પ્રકારનો હેતુફેર ના થાય અને કોઈ પણ પ્રકારે કોઈ દુરુપયોગ ના થાય પ્લોટનો, તેવો વસાહતની કમિટીનો એક પ્રસ્તાવ છે.
ત્રીજો મુદ્દો, જે વસાહતની અંદર જે તે ટાઈમે આપેલા જગ્યાઓ રહી, મકાનો રહ્યા, એને કાયમી દસ્તાવેજ સરકારે એના ધોરણે કરી આપવો. આ કે ઓઢવ વસાહત છે એનો કરી આપવો, જસોદા રહ્યો એનો કરી આપવો, અમરાઈવાડી એનો કરી આપવો. સરકાર જ ફાળવેલી વસ્તુ છે, સરકાર એને દસ્તાવેજ કરી દેવો જોઈએ, એ સરકારની જવાબદારી છે. જેમ
ઈશ્વરભાઈ, રબારી સાહેબ ઓઢવ સમાજ તરફથી તમારું શું કહેવું છે કે 10 આગેવાનો?
તમારા સમાજ તરફથી શું કેવું થાય?
સાહેબ, સમાજ તરફથી રમેશભાઈ કીધું કે 20 ફૂટનો અમે બધા એગ્રી છીએ, 20 ફૂટ કાપે એમાં કઈ વાંધો નહીં, પણ એ 20 ફૂટ કાયમી ધોરણે જળવાઈ જાય એ અમારી અપેક્ષા છે. પછી તમે એમ કહો કે અમને લખાણ આપો કોલોની તરફથી લેટર ફોરવર્ડ, અમારે જયારે જરૂર પડે ત્યારે 20 ફૂટ બીજો ખોલીએ તો એ તો અન્યાય જ કહેવાય ને સાહેબ.
કોઈ સંજોગમાં નહીં બને, તો નહીં ચાલે.
એટલે સ્થાયી ધોરણે આ બધું હંગામી ધોરણે નહીં, સ્થાયી ધોરણે અમને આ અમારી માંગ પૂરી કરો અમારા નેતાઓ જે
અને
એ જ માંગે
કે એ જ અમારી ઈચ્છા છે.
એમનું કહેવું એમ છે, સમાજના અગ્રણીઓનું કહેવું એવું છે એના ઓઢવના કે ભાઈ, 10 આપણા સમાજના રાજકીય નેતાઓ જાય. અત્યારે હાલ તમને અપીલ કરી, અત્યારે હાલ રાત્રે 8:30 કેટલા 7:30 વાગ્યા છે ભાઈ,
હા, એટલે ટાઈમ છે.
હા,
7:30 વાગ્યા છે. અને તમને અપીલ છે કે તમે 10 જણા જાઓ, સમાજમાં જાગો, જાઓ. તમારે વધારે અમારે કઈ માગવું નથી, અમારે ત્રણ જ મુદ્દા છે.
અને મુદ્દા ત્રણ જ છે, બીજું કઈ છે નહીં.
તમારે તોડવાનું તો બધું તૂટી જ ગયું છે અને જે બરબાદ થવાનું તો થઈ જ ગયું છે.
હા, ઢોળાવાનું તો ઢોળાઈ ગયું.
ચલો વાંધો નહીં, અમારું ઢોળાઈ ગયું એનો વાંધો નથી, પણ જે વસ્તુ છે, જે માગણી છે, જે 20 ફૂટની છે, જે રિઝર્વેશન પ્લોટની છે, 80 ફૂટની
રિઝર્વેશન પ્લોટની હેતુફેરની.
દસ્તાવેજ.
છે, બસ આટલું જ આ 10 આગેવાનો જઈને કરે, ઓઢવના રબારી સમાજ સરકાર જોડે. બોલો ભારત માતા કી જય.
જય.